Pented, painless learning.
એક મારો અવાજ આવે છે ડિયર સ્ટુડન્ટ્સ? અવાજ આવે છે? મારો અવાજ આવે છે ડિયર સ્ટુડન્ટ્સ? ચલો રેડી છો બધાય? હાલો સરખી લાઈન કરી નાખો ને ત્રણ ત્રણ જણાની. દિવ્યરાજ તું આવ્યો હે? વાહ દીવા વાહ, હરખી લાઈન કરી નાખની ભાઈ. હાલો ભાઈ, મારો અવાજ આવે છે બધાને? કોમેન્ટમાં બરાબર મને યસ લખી દો એટલે આપણે શરૂ કરી દઈએ. ઓકે ચલો જાગો છો બધાય? બોલો આ કેટલા? બે, હે આઠ. હાલો હવે આપણે દાખલો કરીએ. દાખલામાં આપણને શું કીધું છે? સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર શરૂઆત કરીએ છીએ. કોઈ એક વર્ગની કસોટીમાં પંદર વિદ્યાર્થીઓએ મળેલ ગુણ નીચેની માહિતી પરથી બધા જ ચતુર્થક શોધો. ફાઇન્ડ the all quadrats. તમારે એવી રીતના લખેલું હશે. ક્વોડ્રેટ એટલે ચતુર્થક, ચતુર્થકને ઇંગ્લિશમાં ક્વોડ્રેટ કહેવાય, એટલે કે ક્યુ, હે ને? ક્વોડ્રેટનો સ્પેલિંગ ક્યુ થી શરૂઆત થાય એટલે Q one, Q two, Q three અને ક્યુ ફોર. ચતુર્થક એટલે શું? તો કે કોઈ પણ સો ટકા એક સફરજન લ્યો, એના તમે ચાર ભાગ કરો. લીંબુ હોય તો લીંબુના ચાર ભાગ કરો, ખબર? બે આમ કરો ને બે આમ કરો, તો જે એક ભાગ છે ને એને પ્રથમ ચતુર્થક કહેવાય. સમજાણું? એટલે ચતુર્થક એટલે કે ચાર ભાગ. સો ટકા હોય તો ક્યુ વન એટલે પચીસ ટકા, ક્યુ ટુ એટલે પચીસ ને પચીસ પચાસ ટકા, ક્યુ થ્રી એટલે પંચોતેર ટકા અને ક્યુ ફોર એટલે સો ટકા. સમજાઈ ગયું? તો આનું સૂત્ર કયું છે? સૂત્ર એ જ છે કે જે તમે મધ્યસ્થ માટે સૂત્ર કરતા હતા. યાદ છે મધ્યસ્થ માટેનું સૂત્ર? એમ બરાબર એન વત્તા એક એના છેદમાં બે મુ અવલોકન. આવું નવમા ધોરણમાં કરતા, પણ અહીંયા હું લખાવું છું હે ને, એટલે વાંધો ન આવે. તો સમ કરવા પહેલા સૌથી પહેલું સ્ટેપ એ છે કે આ જે માહિતી આપી છે પંદર વિદ્યાર્થીની, એ ચડતા ક્રમમાં લખવાની, અસેન્ડિંગ ઓર્ડરમાં લખવાનું. ચડતા ક્રમમાં એટલે પેલા નાનો નંબર, પછી મોટો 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 એમ લખવાનું. તો સૌથી પહેલા નાનો નંબર કયો છે? ઝીરો. હાલો પછી બે, પછી કેટલી? ઉભા રહ્યો, ત્રણ. કેટલી વાર છે? એક જ વાર છે ને. હાલો ત્રણ, પછી ચાર, એક વાર બે વાર, તો બે વાર ચાર ચાર, પછી પાંચ, એક વાર બે વાર, હવે છે નહીં પાંચ, ઓકે છ, એક વાર અને બે વાર અને ત્રણ વાર, એટલે એક બે ત્રણ. છ પછી શું છે? સાત, એક વાર અને બે વાર, કાંઈ રહી ન જાય, જોતું રહેવાનું. આઠ, બે વાર, ઓકે એટલે આઠ અને આઠ અને પછી નવ.
હાલો, ડન. હવે ચતુર્થકનું સૂત્ર છે. અહીંયા એન આપણને કેટલા વિદ્યાર્થી આપ્યા છે? પંદર. એટલે એન બરાબર કેટલા? પંદર. એકી સંખ્યા કહેવાય ને? કેવી સંખ્યા કહેવાય? એકી. એકી ગુજરાતીમાં શું કહેવાય? ઓડ નંબર. શું કહેવાય? તો આની ફોર્મ્યુલા છે. શું ફોર્મ્યુલા છે? તો કે ક્યુ વન બરાબર એન વત્તા એકના છેદમાં ચાર મુ અવલોકન. ઇંગ્લિશ મીડિયમ વાળા કે N plus two N plus one upon four observation. English medium વાળા શું કે? ઓબ્ઝર્વેશન. ગુજરાતી મીડિયમ વાળા કે એન વત્તા એકના છેદમાં ચાર મુ અવલોકન. એન કેટલા છે ભાઈ? તો કે પંદર. પંદર વત્તા એક કરો ભાઈ, એના છેદમાં ચાર, હે મુ અવલોકન. હાલો, તો સોળના છેદમાં ચાર મુ અવલોકન. તો સોળના છેદમાં ચાર કરો એટલે કેટલા આવે? ચાર. મતલબ ચોથું અવલોકન. ઇંગ્લિશ મીડિયમ વાળા લખશે ફોર્થ ઓબ્ઝર્વેશન. સમજાય છે? હાલો, ચોથું અવલોકન કયું? પેલું, બીજું, ત્રીજું અને ચોથું અવલોકન કયું છે? તો ક્યુ વન નો આન્સર મળે ચાર. પાંચમું હોય તો જોવાનું કે પાંચમું કયું છે, છઠ્ઠું હોય તો જોવાનું કે છઠ્ઠું કયું છે. સિમ્પલ છે, કાંઈ અઘરું નથી. ઓકે, હવે આગળ. હાલો, ક્યુ વન મળી ગયું. હવે આપણે ક્યુ ટુ ગોતીએ. શું ગોતીએ છીએ? Q two. સૂત્ર આ જ તે, ફરક શું? આગળ બગડો લાગશે. ટુ બ્રેકેટમાં એન પ્લસ વન ના છેદમાં ફોર મુ અવલોકન. હાલો, તો બે એમનો આ એન પ્લસ વન ના છેદમાં ચાર કર્યું હતું તો શું જવાબ આવ્યો હતો? ચાર આવ્યો હતો ને, તો અહીંયા મૂકી દઉં ચાર ડાયરેક્ટ, હે ને? મુ અવલોકન. ચાર દુ કેટલા થાય? આઠ. તો આઠમું અવલોકન. તો બોલો, આઠમું અવલોકન કયું છે? આ હું પેલું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, શું આવ્યું છે? છ. હાલો, ડન છે. હવે એના પછી ક્યુ ટુ પછી હું ગોતીએ ક્યુ થ્રી. સૂત્ર અહીં નહીં, બગડાને બદલે હવે આગળ શું લાગશે? તગડો. કૌંસમાં હું ભાઈ N plus one upon four observation અથવા હું અવલોકન. તો આનો જવાબ તો આપણને ખબર જ છે. હું આવ્યો હતો? ચાર આવ્યો હતો ને, હા કે ના? ઓકે, હું અવલોકન. તો ચાર તેરી બાર, તો બારમું અવલોકન. હાલો, બારમું અવલોકન કયું છે?
ક્યાં છે ભાઈ? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. તો ક્યુ થ્રી નો આન્સર કેટલો આવ્યો? સાત. હાલો, ડન છે. ક્યુ ફોર ગોતવાનું ન હોય કારણ કે સો ટકા થાય, છેલ્લું પદ જ આવે. હાલો, કોઈને કઈ ડાઉટ? આમાં વાર્તા થઈ ગઈ પૂરી. તો ક્યુ વન ગોતવાનું, ક્યુ ટુ ગોતવાનું અને ક્યુ થ્રી ગોતવાનું. હા, ઇઝી સમ છે, કાંઈ અઘરું છે નહીં, પણ એક સૂત્ર ખાલી યાદ હોવું જોઈએ. બીજો સમ પછી એક આપણે લખી નાખશું. સેકન્ડ સમમાં આપણને શું કીધું? અહીંયા બેસી જાઓ, બેગ લ્યો હેઠે. અગિયાર વાગ્યાનો, એટલે સોરી નવ વાગ્યાનો ટ્યુશનનો ટાઈમ હતો, તું નવ ને વીસે આવે છો, પચીસે. શું છે દાખલામાં? એક સેલ્સમેને છેલ્લા વર્ષમાં જુદા જુદા દિવસે કરેલ મુસાફરીની માહિતી કોષ્ટકમાં દર્શાવેલ છે. એના ઉપરથી આપણે મધ્યસ્થ ગોતવાનો છે. મધ્યસ્થને ઇંગ્લિશમાં કહેવાય મીડિયન. પછી ક્યુ થ્રી, ડી એટ અને પી સિક્સટી ટુ શોધો, બરાબર ને? ઓકે, ગોતી લઈએ. સમ ઇઝી છે, જો ધ્યાન રાખો તો, બાકી અઘરો છે. રેડી છો? આ સમ કેમ કરવાનો? પહેલા તો આ કહેવાય શું? ક્યુ તો આપણે સમજી લીધું, ક્યુ એટલે ચતુર્થક, ઇંગ્લિશમાં કહેવાય ક્વોડ્રેન્ટ. પછી ડી, ડી એટલે ડેસાઇલ, શું કહેવાય? ગુજરાતીમાં કહેવાય દશક. શું કહેવાય? સો હોય તો પેલો દશક, ડી વન એટલે દસ ટકા, ડી ટુ એટલે વીસ ટકા, ડી થ્રી એટલે ત્રીસ ટકા, ડી ચાલીસ સોરી ડી ચાર તો ચાલીસ ટકા, ડી સાત સિત્તેર ટકા, ડી એંશી એંશી ટકા, ડી નેવું એટલે નેવું ટકા. એટલે ડી વન એટલે દસ ટકા, ડી ટુ એટલે વીસ ટકા, ડી એટલે દસકો, બરાબર? ઇંગ્લિશમાં કહેવાય ડેસાઈ, ગુજરાતીમાં કહેવાય દશક, દશકમાં ડેસાઈ ઉપરથી આવ્યો ડી. પછી પી, પી એટલે ગુજરાતીમાં કહેવાય શતાંશક અને ઇંગ્લિશમાં કહેવાય પર્સન્ટાઇલ, જે તમે બોર્ડમાં તમને દસમા ધોરણમાં મળી હતી પર્સન્ટાઇલ, હે ને? તો આ બાસઠ પી એટલે કે બાસઠ ટકા, પી એટી સિક્સ એટલે છ્યાસી ટકા, પી નેવું એટલે નેવું ટકા, એટલે પર્સન્ટાઇલ ઇંગ્લિશમાં શું કહેવાય? ગુજરાતીમાં કહેવાય શતાંશક, ઇંગ્લિશમાં કહેવાય પર્સન્ટાઇલ, એટલે કહેવાય પી. બધાને સૂત્ર એક સરખું જ તે, હમણાં કરીએ એટલે બે મિનિટમાં આવડી જશે. તો પેલા તમે શીખી ગયા છો મધ્યસ્થ. મધ્યસ્થ એટલે મીડિયન, દસમા ધોરણમાં શીખી ગયા હતા, ખબર છે? મધ્યસ્થનું સૂત્ર યાદ છે? એમ બરાબર એલ વત્તા N by two minus C F ના છેદમાં એફ ગુણ્યા એચ, અહીંયા મૂકવાનું સી. આ સૂત્ર છે દસમા ધોરણમાં મધ્યસ્થ, ચૌદ પોઈન્ટ નહીં તેર પોઈન્ટ ત્રણ, હે ને? હાલો, શું હતું? એમ બરાબર એલ પ્લસ એન ના છેદમાં બે માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા સી. હા કે ના? તો જેમ કરતા હતા દસમા ધોરણમાં એમ જ કરવાનું છે, કાંઈ નવું નથી ભાઈ. વર્ગ ઝીરો થી સો, સો થી બસો, બસો થી ત્રણસો, ત્રણસો થી ચાર,
Pented એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
સો, ચારસો થી પાંચસો અને પાંચસો થી છસો. હાલો, એફ કેટલા છે? પાંચ, અઢાર, ચોવીસ, સાત, પાંચ અને એક. હવે આપણે શું ગોતવાનું? સીએફ. યાદ આવે છે? સીએફમાં શું કરવાનું? પેલા પાંચ મૂકવાનું, એમાં અઢાર નાખો, કરો. હવે તો કેલ્સી છે તે ટ્વેન્ટી થ્રી, એમાં ચોવીસ નાખો, સુડતાલીસ, ફોર્ટી સેવન, એમાં સાત નાખો, ચોપન, એમાં પાંચ નાખો, એમાં એક નાખો. આને શું કહેવાય? યાદ આવ્યું? પછી શું કરવાનું હોય? યાદ આવે? એનના છેદમાં બે, તો સાહીઠના છેદમાં બે, તો કેટલો જવાબ આવે? ત્રીસ. તો ત્રીસ કરતા નાની સંખ્યા કઈ? ટ્વેન્ટી થ્રી. તો એને શું કહેવાય? સીએફ. એ નીચેની લાઈનમાં એફ, એની લાઈનમાં હા કે ના? યાદ આવ્યું કે ન આવ્યું? જે દસમા ધોરણમાં કર્યું તે નવું કઈ છે નહીં. મધ્યસ્થનું સૂત્ર મૂકી દો. અહીંયા હું નીચે મૂકી દઉં છું, આપણી આગળ જગ્યા ઓછી છે એટલે. એમ બરાબર એલ પ્લસ એન ના છેદમાં બે માઇનસ સીએફ ના છેદમાં એફ ગુણ્યા એચ. હવે તો આપણે આગળ કેલ્સી છે ભાઈ, સી સી એચ ની બદલે. હાલો, એલ કેટલા? બસો, એન ના છેદમાં બે એટલે ત્રીસ, સીએફ કેટલા? ત્રેવીસ, એફ કેટલા? ચોવીસ ગુણ્યા કેટલા કેટલાનો ગેપ છે? સો સો નો. હા કે ના? હાલો કરો, ત્રીસ માઇનસ ત્રેવીસ, સાત વધ્યા, એને ગુણ્યા સો કરો, સાતસો ભાંગ્યા કરી નાખો ચોવીસ, ઓગણત્રીસ પોઈન્ટ સોળ, એટલે જવાબ આવ્યો બસો ઓગણત્રીસ પોઈન્ટ સોળ. લ્યો, મધ્યસ્થ થઈ ગયો. કેમ કર્યું સાહેબ? ત્રીસ માંથી ત્રેવીસ કાઢો, કેટલા વધે? સાત. કરો કેલ્સીમાં, સાત ગુણ્યા સો એટલે સાતસો, એને ભાંગ્યા ચોવીસ એટલે ઓગણત્રીસ પોઈન્ટ સોળ, એમાં નાખી દો બસો એટલે જવાબ આવે બસો ઓગણત્રીસ પોઈન્ટ સોળ. દસમા ધોરણમાં કેલ્ક્યુલેટર નહોતું, અગિયારમાં ફાયદો શું છે? ફટાફટ જવાબ આવે ભાઈ, ઉલટું હા ઈઝી અગિયારમું. હાલો, કોઈને કઈ ડાઉટ? આ મળી ગયો મધ્યસ્થ. ઓકે, આ ટપો પડ્યો ને, આ કેમ આવ્યું કે હજી સ્ટેપ વધારું? ખબર પડી દીકરાઓ શું કર્યું? ત્રીસ માઇનસ ત્રેવીસ એટલે કેટલા આવ્યા? સાત ગુણ્યા સાતસો ભાંગ્યા એટલે જવાબ કેટલો? ઓગણત્રીસ પોઈન્ટ, એમાં નાખ્યા બસો, એટલે બસો ઓગણત્રીસ પોઈન્ટ સો. ડન છે? ઓકે. એના પછી આ ભાઈ આ તો મળી ગયો. હવે ક્યુ નું સૂત્ર, તો જે મધ્યસ્થનું સૂત્ર હતું ને એ જ ક્યુ નું સૂત્ર, ડી ક્યુ થ્રી નું સૂત્ર. શું સૂત્ર જુઓ, ક્યુ થ્રી બરાબર એલ પ્લસ, અહીંયા એન ના છેદમાં બે મૂકતા હતા ને, એના બદલે એન ના છેદમાં ચાર મૂકવાના, અને ક્યુ થ્રી કીધું છે એટલે આગળ તગડો મૂકવાનો. જ્યારે ક્યુ હોય, ક્યુ એટલે ચતુર્થક બેટા, ક્યુ એટલે શું? ચતુર્થક, કોડરેક, એટલે એન ના છેદમાં ચાર. ડી એટલે દશાંશક, એન ના છેદમાં દસ. પી એટલે શતાંશક, હંડ્રેડ, એટલે એન ના છેદમાં સો. મધ્યસ્થ હોય તો એન ના છેદમાં બે. મધ્યસ્થ હતું એટલે શું આવ્યું? એન ના છેદમાં બે. ક્યુ એટલે સો ના ચાર ભાગ પડે એટલે એન ના છેદમાં ચાર. ડી સો ના કેટલા ભાગ પડે? દસ, એટલે એન ના છેદમાં દસ. અને પી એટલે કે શતાંશક, પર્સન્ટાઇલ, સો ના કેટલા ભાગ પડે? સો, એટલે એન ના છેદમાં સો. યાદ રહેશે? બાકી આ સૂત્ર બધું એમનેમ, એલ એમનેમ આવશે, સી એફ એમનેમ આવશે, એફ એમનેમ આવશે અને સી એમનેમ આવશે, એમાં કાંઈ ફરક પડશે નહીં. કોઈને કઈ ડાઉટ? હવે અહીંયા આપણને ક્યુ થ્રી કે તો આગળ તગડો મૂકવાનો, ડી ફોર કે તો આગળ ચોગડો મૂકવાનો, આ પચાસ કે તો આગળ શું મૂકવાના? પચાસ. પણ એના છેદમાં ચાર, એના છેદમાં દસ ને એના છેદમાં સો. યાદ રહેશે? હાલો હવે તમે હમણાં બોલશો, યાદ રહેશે કે નહીં ખબર પડી જશે. હા કવિ બોલો. તો અહીંયા આપણે શું ગોતવું પડશે? ત્રણ એના છેદમાં કેટલા? ચાર. હાલો એ પછી કરીએ, પેલા સૂત્ર લખી નાખીએ. એલ પ્લસ ત્રણ એના છેદમાં ચાર માઇનસ સી એફ ના છેદમાં એફ ગુણ્યા સી. તો જેમ આપણે સૌથી પહેલા એન ના છેદમાં બે ગોત્યું, એમ સૌથી પહેલા શું ગોતવાનું? એન ના છેદમાં ચાર અને ત્રણ. તો હાલો, તો એન કેટલા છે આપણી આગળ? સાઠ, સિક્સટી, બરાબર ને? તો ત્રણ એમનો સાઠ ના છેદમાં ચાર. હાલો સાઠ ના છેદમાં ચાર કરો, પંદર ગુણ્યા ત્રણ કરો એટલે પિસ્તાલીસ. હા કે ના? હવે ગોતામાં પિસ્તાલીસ થી નાનું કોણ? ઇત્તેર. તો આવડું આ તે આપણું સી એફ, આવડું આ તે આપણું, અને આવડું આ તે આપણું, એમાં કાંઈ ફરક? જેમ કરતા થા. બોલો એલ ની જગ્યાએ કેટલા મૂકવાના? બસો મૂકવાના. પ્લસ આનો જવાબ કેટલો આવ્યો? સી એફ કેટલું? ત્રેવીસ. એફ કેટલું દીકરાવ? ચોવીસ. અને ગેપ કેટલાનો? તો કે સો નો. કરો હાલો, પિસ્તાલીસ માઇનસ ચોવીસ હતા ને, ત્રેવીસ હતા, પચીસ મુકાઈ ગયા હો ભાઈ. પિસ્તાલીસ માઇનસ ત્રેવીસ કેટલો જવાબ આવ્યો? ગુણ્યા સો ભાગ્યા ચોવીસ, બધું કરી નાખ્યું. કેટલો જવાબ આવ્યો? એકાણું પોઈન્ટ છ. છ છ છ હાલે છે એટલે સડસઠ કરવાનું. બે નો પ્લસ કરો એટલે જવાબ કેટલો આવ્યો? બસો એકાણું પોઈન્ટ સડસઠ. હાલો મળી ગયો? ઓકે, તો અહીંયા લખું છું ક્યુ થ્રી માટે.
હવે ક્યુ થ્રી પછી હવે કોનો વારો? ડી એટ. તો પેલા ગોતવું પડશે ને આપણે ડી એટ માટે. તો આઠડો એમનેમ, એનના છેદમાં કેટલા લેવાના? દસ. હા કે ના? કારણ કે દશક છે એટલા માટે. તો આઠડો એમનેમ, એન કેટલા બેટા? એન સાઠ, એના છેદમાં દસ એટલે છ, આઠ છ અડતાલીસ. થાય કે ન થાય? અડતાલીસ કરતા નાનું સીએફમાં ગોતો. હે ફોર્ટી સેવન. તો આ થઈ ગયો હવે સીએફ. આવડો આ થઈ ગયો, આવડો આ થઈ ગયો. લખવું હોય તો લખી લેવાનું, ન લખવું હોય તો ડાયરેક્ટ ફોર્મ્યુલા મૂકો, વાંધો નથી. લખવું છે કે ફોર્મ્યુલા મૂકવું છે ડાયરેક્ટ ફોર્મ્યુલા? બોલો, સૂત્ર શું છે? D eight is equal to L plus eight N by ten minus C F ના છેદમાં એફ ગુણ્યા સી. આ એચ મુકાઈ જાય ભૂલમાં. બોલો એલ કેટલા? ક્યાં છે અહીંયા? ત્રણસો, હે ને? હાલો ત્રણસો. આ જવાબ કેટલો આવ્યો? અડતાલીસ. સીએફ કેટલો આવ્યો? સુડતાલીસ. એફ કેટલો આવ્યો? સાત. અને ગેપ કેટલાનો? સો નો. હાલો કરો ભાગાકાર.
ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ.
કેમ કરવાનું? અડતાલીસ માઇનસ સુડતાલીસ એટલે એક, એને ગુણ્યા સો એટલે સો, સો ભાગ્યા સાત એટલે ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ, એટલે કે ત્રણસો માં નાખી દો એટલે ત્રણસો ચૌદ પોઈન્ટ ઓગણત્રીસ.
ઓગણત્રીસ.
ડન. એવી જ રીતના હવે આપણે ગોતશું પી બાસઠ. થોડું કામ લઈ લઈએ, કામ બધું આવી જાય. ચલાવ મંગલ હકુભા જાદુગર જાદુગર જાદુગર. હાલો ભાઈ આવી ગયું. હે ભાઈ શું કહેશ?
એ ઓલો મોટો
Pented એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
મોટો નહીં લખવાનો.
કયો મોટો આન્સર?
એ ઓલા ચૌદ પોઈન્ટ ફોર, ચૌદ પોઈન્ટ વધારે આવે છે એમ.
નહીં નહીં, પોઈન્ટ પછી બે આંકડા જ રાખવાના. હાલો એક વધારે નાખવાનું.
આગળ.
હવે આ થઈ ગયું. હવે કોનો વારો? પી બાસઠ માટે.
હું અભણ માણા, હું ગોતશું? બાસઠ એનના છેદમાં કેમ સો? કારણ કે પી છે, પી એટલે શતાંશક પર્સન્ટાઇલ, એટલે કેટલા આવે? સો. હાલો, તો અહીંયા બાસઠ એમના, એની જગ્યાએ કેટલા રાખવાના? સાઠ, એના છેદમાં સો કરો. સાઠ ભાગ્યા સો, ઝીરો પોઈન્ટ છ ગુણ્યા બાસઠ કરી નાખો. જો કેમ કરવાનું? સાઠ ભાગ્યા સો અખ્તર એટલે ઝીરો પોઈન્ટ છ એને ગુણ્યા બાસઠ, કેટલા? સાડત્રીસ પોઈન્ટ. હાલો, સાડત્રીસ પોઈન્ટ બે કરતા નાનું ત્રેવીસ જ તે. તો આ આપણો સીએફ, આ આપણો એફ ને આ આપણો સૂત્ર મૂકો. પી સિક્સટી ટુ બરાબર એલ પ્લસ બાસઠ એનના છેદમાં સો માઇનસ સીએફ ના છેદમાં એફ ગુણ્યા સી. એલ એલ કેટલા છે? બસો. આનો જવાબ આવ્યો સાડત્રીસ પોઈન્ટ બે માઇનસ સીએફ કેટલો? ત્રેવીસ. એફ કેટલો છે ભાઈ? ચોવીસ. અને ગેપ કેટલાનો? સો નો. હાલો કરો, બસો વત્તા આ બે માઇનસ કરો, નહીં પેલા માઇનસ કરો ખાલી, ચૌદ પોઈન્ટ બે એને ગુણ્યા સો, એને ભાંગ્યા ચોવીસ, એને ભાંગ્યા ચોવીસ, ઓગણસાઠ પોઈન્ટ સોળ, છ છ છે ને પાછળ, એટલે સો સોળ ની બદલે સત્તર, બેનો સરવાળો કરો એટલે બસો ઓગણસાઠ પોઈન્ટ સત્તર. લ્યો, સમ પૂરો થઈ ગયો. આ સમ એક્ઝામમાં પાંચ માર્ક્સનો પૂછાય, પણ અહીંયા ચાર વસ્તુ પૂછીને એના બદલે બે વસ્તુ પૂછે. કમ્પલસરી પેલી એક્ઝામમાં હશે. ચાર વસ્તુમાંથી કેટલી વસ્તુ પૂછશે? બે વસ્તુ. સમજાઈ ગયું ભાઈ? લાઈવ વાળા બધાને સમજાણું દીકરાઓ? કમેન્ટમાં આન્સર. દસમા ધોરણમાં કરતા હતા એમ જ કરવાનું છે. ટપ્પા પડા બધાનો આન્સર જોવે. ડન છે? આગળ વ્યા જઈએ. નેક્સ્ટ, આમાં કેટલી વસ્તુ ગોતવાની છે ભાઈ? ચાર વસ્તુ. આમાં તે જેમ કરતા હતા એમ, પણ થોડીક બુદ્ધિ વાપરવાની છે. પણ આ પછી કરીએ, પેલા હેલો સહી કરી નાખીએ. થી વધુ વાળો, થી ઓછા વાળો. આમાં શું કરવાનું છે? એક હાલો પેલા એક લખી નાખો, એટલે તમારા લોકોને શું કહેવાય કે નવા નવા સમ છે તો આદત પડી જાય, સ્વાધ્યાય પૂર્ણ કરો ને માથે જાય. હાલો લખો ફટાફટ, બે મિનિટનો ટાઈમ આપું. કોઈને આગળ પાણી છે ભાઈ? હાલો ભાઈ લખીને ફોટા મોકલો. આ પીડીએફ મોકલી દઈશ, આ સમ નહીં આ સમ લખો કે જેથી કરીને થોડું મગજમાં બેઠી જાય, એટલે આના પછીના સમમાં વાંધો ન આવે. વેરી ગુડ ભાઈ, એક ફોટો આવી ગયો કોમેન્ટમાં. હાલો થઈ ગયું? હવે ન હોય, બાકી હોય તો પીડીએફ મોકલી. ક્યાં ભૂલ છે સમજાવું. આપણે સૂત્રમાં ખાલી એન મૂક્યું હતું ને, એન પ્લસ એક મૂકવાનું છે, ખાલી એન નથી મૂકવાનું. ફરીથી સમ જોઈએ. હાલો આને હું રફ કરી નાખું, એને આ ફરીથી ગોતી લઈએ. ઘટે તો જિંદગી ઘટે. હાલો ભાઈ શું કીધું છે? સમ નંબર ત્રણ. એક કોલેજમાંથી પસંદ કરેલા એંશી વિદ્યાર્થીઓની ઉંમર નીચેના કોષ્ટકમાં આપેલ છે. ઉંમર આપણે લખી નાખી છે, વિદ્યાર્થીઓની સંખ્યા લખી નાખી છે. આપણે મધ્યસ્થ ગોતવાનું છે ક્યુ વન, ડી ફોર અને પી થર્ટી ટુ. સીએફ આ અગિયાર એમનો, એમાં ચૌદ નાખો એટલે પચીસ, એમાં બાવીસ નાખો એટલે સુડતાલીસ, એમાં પંદર નાખો એટલે બાસઠ, એમાં આઠ નાખો એટલે સિત્તેર, એમાં છ નાખો એટલે છોતેર, અને એમાં ચાર નાખો એટલે એંશી. આ થઈ ગયું એન. આપણે મધ્યસ્થ ગોતવાનું છે, સૂત્રમાં લખવાનું છે એન પ્લસ એક એના છેદમાં બે મુ અવલોકન, બરાબર ને? તો એન પ્લસ બે એટલે એંશી વત્તા એક એના છેદમાં બે મુ અવલોકન, એટલે એક એંશી ને એક કેટલા થાય? એક્યાસી. એના છેદમાં બે કરો એટલે જવાબ ચાલીસ પોઈન્ટ પાંચ મુ અવલોકન. તેના કરતાં મોટી સંખ્યા ગોતવાની બેટા, ચાલીસ પોઈન્ટ પાંચ કરતાં મોટી સુડતાલીસ, એટલે કેટલા આવે? ઓગણીસ. તેથી એમ બરાબર ઓગણીસ વર્ષ. તેથી વિદ્યાર્થીની ઉંમરનો મધ્યસ્થ કેટલો મળે? ઓગણીસ વર્ષ. આ ક્યુ મળી ગયું, સોરી એમ મળી ગયો. હવે ક્યુ વન, ક્યુ વન માટેનું સૂત્ર શું છે? એન પ્લસ વન છેદમાં ચાર મુ અવલોકન, હે ને, અવલોકન. ઓકે, તો એન એટલે કે એંશી, એંશી વત્તા એક એટલે કે એક્યાસી, એંશી વત્તા એક એના છેદમાં ચાર મુ અવલોકન કરો. હાલો, એક્યાસી ભાગ્યા ચાર, વીસ પોઈન્ટ વીસ પોઈન્ટ પચીસ કરતાં મોટો કોણ છે? પચીસ. તો એનો મધ્યસ્થ ઉંમર ઉંમર કેટલી મળી એની? અઢાર. તો ક્યુ વન બરાબર કેટલા વર્ષ? અઢાર વર્ષ. એનો મતલબ એવો થાય કે પચીસ ટકા વિદ્યાર્થીની ઉંમર અઢાર વર્ષ કે તેથી ઓછી છે, એ તમારે અહીંયા લખવાનું. હવે એના પછી આવ્યું ડી ફોર. ડી ફોર એટલે હું લખવાનું? એન વત્તા એક છેદમાં દસ, હા કે ના? અને ફોર છે એટલે આગળ મૂકવાનો ચાર. તો એન એટલે કેટલા? એંશી. એંશી ને એક કેટલા થાય? મુ અવલોકન. હાલો કરો, એક્યાસી એના છેદમાં દસ મુ અવલોકન. તો આઠ પોઈન્ટ એક ગુણ્યા ચાર ડાયરેક્ટ કરી નાખો, બત્રીસ પોઈન્ટ ચાર મુ અવલોકન. હાલો, તો ડી ફોર કેટલા મળે ભાઈ? બત્રીસ પોઈન્ટ ચાર કરતા મોટા કોણ? સુડતાલીસ. તો સુડતાલીસ લાઈનમાં ઉંમર કેટલી છે? ઓગણીસ. તો અહીંયા લખવાનું ઓગણીસ વર્ષ. મતલબ એવો થાય કે ચાલીસ ટકા વિદ્યા, ડી ફોર એટલે ચાલીસ ટકા વિદ્યાર્થીની ઉંમરનો સરવાળો, વિદ્યાર્થીની ઉંમર, સોરી સરવાળો નહીં, વિદ્યાર્થીઓની ઉંમર ઉંમર ઓગણીસ વર્ષ કે તેથી ઓછી છે. હાલો ડન. હવે એના પછી કોનો વાળો આવ્યો? પી થર્ટી ટુ. તો એ આપણે અહીંયા જ ગોતી લઈએ. તો અહીંયા લખું પી થર્ટી ટુ એટલે થર્ટી ટુ છેદમાં એન પ્લસ વન એના છેદમાં સો મુ અવલોકન. તો થર્ટી ટુ એમ નામ, એન એટલે કે એંશી વત્તા એક છેદમાં સો. હાલો એક્યાસી ભાગ્યા સો ગુણ્યા બત્રીસ, પચીસ પોઈન્ટ બાણું મુ અવલોકન મુ અવલોકન. તો અહીંયા પચીસ પોઈન્ટ બાણું, તો પચીસ તો ઓલરેડી છે જ તે, તો બાણું જે છે ઝીરો પોઈન્ટ બાણું એ સુડતાલીસમાં આવે, તેના માટે સૂત્ર થોડુંક વધે. શું થાય યાદ આવે છે? શું? પચીસમું અવલોકન વત્તા ઝીરો પોઈન્ટ બાણું બ્રેકેટમાં પચીસ પછી કયું અવલોકન આવે? છવ્વીસમું. છવ્વીસ નથી આપણી આગળ, આપણી છવ્વીસની બદલે આપણી આગળ શું છે? સુડતાલીસ. તો આપણે છવ્વીસે લખીએ કાંઈ, પણ અહીંયા આપણે લખીએ સુડતાલીસ. જો તો ઉદાહરણમાં શું લખ્યું છે? ઉદાહરણ આવું છે જ તે. છવ્વીસમું અવલોકન છે કે સુડતાલીસમું છે? ઉદાહરણ નંબર છે ટન ટન, ઉદાહરણ ઉદાહરણ સત્યાવીસ, પેજ નંબર પંચાણું. જુઓ જરાક, છન્નું અને સત્તાણું, હા એમ જ આવશે. હાલો, એટલે લાઈનમાં જ લખશું આપણે. એટલે અહીંયા આવશે છવ્વીસમું અવલોકન માઇનસ પચીસમું અવલોકન. હાલો, તો પચીસમું અવલોકન શું છે ભાઈ આપણી આગળ? અઢાર વત્તા ઝીરો પોઈન્ટ બાણું એમનમ. છવ્વીસમું અવલોકન, તો છવ્વીસમા અવલોકનની અંદર શું આવશે? ઓગણીસ. અને આ કેટલું છે? અઢાર. એટલે અહીંયા લખવાનું કે ઓગણીસ માઇનસ અઢાર. હાલો, તો અઢાર એમનમ વત્તા ઝીરો પોઈન્ટ બાણું એમનમ, બેની બાદબાકી કરો એટલે એક, અઢાર એમનમ, ઝીરો પોઈન્ટ બાણું ગુણ્યા એક કરો એટલે એક, સોરી ઝીરો પોઈન્ટ બાણું, એટલે આન્સર આવે અઢાર પોઈન્ટ બાણું. મતલબ એવો થાય કે બત્રીસ ટકા વિદ્યાર્થીઓની ઉંમર વિદ્યાર્થીઓની ઉંમર અઢાર પોઈન્ટ બાણું વર્ષ કે તેથી ઓછી છે. હાલો, ડન થઈ ગયું. સર આજે સાંજે એસપીસીસી નો લેક્ચર છે? નથી, આજે સાંજે રજા છે બેટા. હવે ડાયરેક્ટ સોમવાર લેક્ચર છે તમારે. હાલો, ડન છે. આવી રીતના સમ કરવાનો છે. ઠપકારો ઝડપથી સુધારા સાથે. હાલો, આની પીડીએફ મોકલી દઉં છું લાઈવ વાળા. આપણો લેક્ચર અહીંયા સુધી ડન છે દીકરાઓ.
Pented Painless Learning.